માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. વીતે દિવસને રાતડી વીતે, વીતે વરસને માસ. વીતે દિવસને રાતડી વીતે, વીતે વરસને માસ. લાખો નિરાશાની વચ્ચે ટકી છે અમર એક જ આસ. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. ચૂરે વાછરડું ગાવડી વિના એવી હાલત મારી નાથ. ચૂરે વાછરડું ગાવડી વિના એવી હાલત મારી નાથ. પાંખો વિનાનું પંખીડું જુઓ, માળામાં માળીની વાટ. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. આંસુની ધારે તલસી રહી છે, થઈ છે અધીરી આંખ. આંસુને ધારે તલસી રહી છે, થઈ છે અધીરી આંખ. અરજીને મારી મંજૂર કરવા આડો નડે છું વાક. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. મારા અંતરની અંતરયામી વેદના જાણો છો આપ. મારા અંતરની અંતરયામી વેદના જાણો છો આપ. ગોપી મંડળ છે બાળ તમારા, રણછોડ તમે છો બાપ. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા. માગું હું તો દર્શન તમારા, દયાનિધિ ડાકોરવાળા.